હા, તો મિત્રો પથરી નંબર પણ લખેલો છે અને એકસો ને પંચોતેર એમએમની પથરી એટલે બહુ મોટી કહેવાય.
બે લાખ રૂપિયા કીધા હતા ઓપરેશનના ડૉક્ટરે.
ઓપરેશનના ડૉક્ટરે બે લાખ કીધા હતા, એમાં પણ ઓપરેશન એ ઓપરેશન જ કહેવાય. અને આ દાદાની દયાથી એમને દોરો બાંધવાની નીકળી ગઈ, દોરો બાંધવાથી નીકળી ગઈ હતી.
દોરો બધો.
તો તમારે પણ કોઈને સગા સંબંધીમાં આ વિડીયો શેર કરતા રહેજો, કોઈને જરૂરમંદ લોકોને કામ લાગે. અને એવું નહીં કે પથરી જ, દાદાએ ઘણા લોકોના પારણા પણ બંધાવ્યા છે. દાઢનો પ્રોબ્લેમ જે મસા આ તે એક કોઈ બી શરીરની કોઈ પણ તકલીફ હોય, તમે એક વખત આ મંદિરે જરૂર આવજો, દર્શન કરજો.
કોઈ પણ તકલીફ હોય, શરીરની કોઈ પણ તકલીફ.
તમને ઘણું બધું અહીંયા મંદિર આવશો તો તમને જાણવા મળશે અને ભક્તો સાથે વાતચીત કરવા મળશે. તો આપણે મળશું એક નવા બ્લોગ સાથે. રવિવારના દિવસે આપણે આવશું. આજે આ થોડા ખાવામાં લેટ પડી ગયા, તો આપણે રવિવારના દિવસે થોડા જલ્દી આવશું અને વધુ લોકો પાસેથી આપણે માહિતી લેશું. બસ, તો ચલો હવે આપણે અહીંયા વિડીયોને એન્ડ કરીએ. જય વીર દાદા.